હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં મારા દરેક વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબર્સને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ચૂરમાના લાડુ. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું. આજે આપણે ના મુઠિયાને તળવા કે ના ભાખરી કરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ચૂરમાના લાડુ બનાવીશું. ગણેશ ચતુર્થીના દિવસે દરેકના ઘરમાં લાડુ તો બનતા જ હોય છે, પણ આજે લાડુ બનાવવાની રીત કંઈક અલગ તમારી સામે શેર કરવાની છું, તો બિલકુલ વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. તો ચલો, ખૂબ જ ઓછા તેલ અને ઘીનો ઉપયોગ કરીને સુંદર મજાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં એક અલગ જ રીતથી મજેદાર લાડુ બનાવવા માટે 2 કપ ઘઉંનો કરકરો લોટ લઈશું. ચૂરમાના લાડુ બનાવવા માટે હંમેશા આવા કરકરા લોટનો જ ઉપયોગ કરવાનો હોય છે, પણ જો તમારી પાસે ઘરમાં ઘઉંનો કરકરો લોટ ના હોય તો તમે 1.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લેજો અને તેમાં અડધો કપ ઝીણો રવો ઉમેરીને તમે આ લાડુ બનાવી શકો છો. લાડુ બનાવવા માટે કપના માપથી બધી સામગ્રી લીધી છે. જો તમારી પાસે આ રીતના મેજરિંગ કપ ના હોય તો તમે ઘરમાં રહેલા કોઈ પણ વાટકીના માપથી લાડુ બનાવી શકો છો. હવે એક વાસણ લઈશું, તેમાં અડધો કપ પાણી લેવાનું છે. અડધા કપ પાણીની સામે 1/4 કપ તેલ ઉમેરીશું. હવે આ મિશ્રણને ગરમ કરી લઈશું. થોડી જ વારમાં આપણું તેલ પાણીનું મિશ્રણ સારી રીતના ઉકળી ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ગરમ મિશ્રણને થોડું થોડું કરીને લોટમાં ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. ચમચાથી મિક્સ કરીશું, હાથથી ના કરતા, કારણ કે મિશ્રણ ગરમ છે એટલા માટે. આ રીતે થોડું થોડું ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું.
તો બધું જ મિશ્રણ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે થોડું ઠંડુ થઈ ગયું છે તો હવે હાથેથી સારી રીતના મિક્સ કરી લઈએ. આપણે રોટલી કે ભાખરીનો લોટ બાંધતા હોઈએ તે રીતના મસળતા જવાનું અને લોટ બાંધી લેવાનો. આજે આપણે અલગ જ રીતે લાડુ બનાવવાના છીએ એટલે આ લોટનો અલગ રીતે ઉપયોગ કરીશું. પણ જો તમારે મુઠિયા તળીને બનાવવાના હોય ને તો તમે જોઈ શકો છો આ લોટમાંથી મુઠિયા વળી જાય તેવો લોટ તૈયાર થયો છે. તો આ રીતે લોટ તૈયાર કરીને મુઠિયા તળી લેવાના. પણ આજે લાડુ એક નવી જ ટ્રીક સાથે આપણે બનાવવાના છીએ, તો તેના માટે મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો કડાઈમાં પણ કોઈ સ્ટેન્ડ રાખીને પાણી ગરમ થવા માટે રાખી દેવાનું. પછી કડાઈમાં સમાય તેવડી પ્લેટ લઈ લેવાની. પણ અત્યારે હું સ્ટીમરનો ઉપયોગ કરવાની છું. મેં પ્લેટમાં ઘી લગાવી દીધું અને પછી આપણે લોટ તૈયાર કર્યો છે તેને આ રીતે પ્લેટમાં રાખી દેવાનો. પછી આ રીતે હલકો પ્રેસ કરી દઈએ. હવે તેને આપણે બાફી લઈશું. તો લોટને બાફીશું ને એટલે લોટ સરસ દાણેદાર અને છૂટો છૂટો થઈ જશે. તો આપણે પ્લેટને સ્ટીમરમાં રાખીને તેને 15થી 20 મિનિટ જેવો લોટને બાફી લઈશું. જનરલી આપણે ચૂરમાના લાડુ બનાવીએ ને તો મુઠિયાને તળવાના અથવા ભાખરી બનાવીએ ને તો ઘણું બધું ધ્યાન રાખવું પડે, પણ આ લાડુમાં તો બસ લોટને આ રીતના સ્ટીમ કરવા રાખી દો અને પછી ઘરનું બીજું કોઈ કામ હોય તો તે પણ સાથે કરી શકો છો. ઢાંકણને કપડાથી આ રીતના કવર કરવાથી લોટમાં વરાળનું પાણી પણ નહીં પડે. 20 મિનિટ થઈ ગઈ છે ને આપણો લોટ પણ સારી રીતના બફાઈ ગયો છે. લોટ બફાણો કે નહીં તે કઈ રીતના ખબર પડશે? તો તેના માટે આપણે તવેથાની મદદથી થોડો લોટ પ્લેટમાં લેવાનો અને પછી લોટને આ રીતે છૂટો પાડીશું. અત્યારે તો આ લોટ એકદમ ગરમ છે, પણ તેને થોડો આ રીતે છૂટો પાડીને 10 સેકન્ડ ઠંડો થવા દઈશું. બસ થોડો ઠંડો થાય ને એટલે આ રીતે છૂટો પાડવાનો. તો તમે જોઈ શકો છો જેવું આપણે લાડવાનું ચૂરમું હોય તે જ રીતના સરસ મજાનો લોટ છૂટો પડવા લાગ્યો છે. તો બસ આ રીતના છૂટો પડવા લાગે તો સમજવાનું કે લોટ સારી રીતના બફાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને લોટને ફટાફટ ઠંડો થાય તેના માટે એક મોટા વાસણમાં કાઢી લઈશું. તમે જુઓ છો ને લોટને આ રીતે પ્લેટમાંથી કાઢું તો લોટ બિલકુલ પ્લેટમાં ચીપકતો નથી અને સારી રીતના અલગ થઈ જાય છે. હવે તેને આ રીતના લોટને છૂટો પાડી દઈએ એટલે ફટાફટ ઠંડો થઈ જાય.
દસેક મિનિટમાં લોટ આપણો ઠંડો થઈ ગયો છે અને તેને મેં આ રીતના છૂટો છૂટો કરી પણ દીધો છે. હવે આ લોટને મિક્સર જારમાં લઈ લઈશું. તમારે મિક્સર જારમાં ના પીસવો હોય તો તેને તમે ચાળણાથી ચાળીને પણ તૈયાર કરી શકો છો. પણ આજના લાડુ આપણે કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ તૈયાર કરીશું, એટલે મિક્સરને આપણે ફક્ત 2થી 3 વાર ચાલુ બંધ ચાલુ બંધ કરીશું ને એટલે લાડુનું ચૂરમું સરસ તૈયાર થઈ જશે. તમે જુઓ, એકદમ સરસ છૂટું છૂટું દાણેદાર ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આપણે એક જ સરખો લોટ તૈયાર થયો છે એટલે તેને ચારવાની પણ જરૂર નથી. હવે લાડુ બનાવવા માટે ફટાફટ લાડુની પાઈ તૈયાર કરી લઈએ. તો તેના માટે કઢાઈમાં 1 ચમચો ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે મેં અહીંયા કાજુ, બદામ અને કિસમિસ લીધા છે. તો પહેલાં આપણે બદામ અને કાજુના ટુકડાને ઘીમાં સાતળી લઈએ. ઘીમાં સાતળેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ લાડુમાં ખૂબ જ સરસ લાગે છે. તમે તમારા પસંદગીના ડ્રાયફ્રૂટ નાખી શકો છો અને બિલકુલ ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. કિસમિસને સતળાતા વધારે વાર નથી લાગતી એટલે તેને પાછળથી નાખીશું. તો ડ્રાયફ્રૂટ થોડા સતળાઈ જાય એટલે કિસમિસને પણ સાતળી લઈએ. કિસમિસ ઘીમાં પડતા સરસ ફૂલવા લાગી છે. તો ડ્રાયફ્રૂટ સતળાઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. હવે તે જ કઢાઈમાં 1 ચમચો ઘી ગરમ મૂકીશું. 2 કપ લોટની સામે 1/4 કપ ઘી અને અડધો કપ ગોળ લીધો છે. ગોળનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ગેસની ધીમી આંચ પર સતત ચલાવતા રહીને ગોળને ઘીમાં સારી રીતના મિક્સ કરી લઈએ. થોડી જ વારમાં ગોળ સારી રીતના મેલ્ટ થઈ ગયો છે. લાડુનો પાયો ગોળ ઓગળે અને થોડા બબલ્સ આવે એટલો જ લેવાનો હોય છે. તમે જુઓ, આ રીતના બબલ્સ આવવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળ ઘીના પાયાને લોટ તૈયાર કર્યો છે તેમાં ઉમેરી દઈએ. સાથે ઘીમાં સાતળેલા ડ્રાયફ્રૂટને પણ ઉમેરી દઈએ. સાથે 1 ચમચી જાયફળનો પાવડર ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ.
મિક્સ થઈ જાય પછી થોડું મિક્સર હાથમાં લઈને લાડુ તમારે આ રીતના બનાવવાનો. આ રીતના લાડુનો શેપ આવે છે તો સમજવું કે લાડુ બનાવવા માટે મિક્સર પરફેક્ટ છે. અને જો લાડુ બરાબર ના વળતો હોય અને મિક્સર છૂટું પડતું જતું હોય તો તેમાં 2 થી 3 ચમચી જેટલું ઘી ગરમ કરીને ઉમેરશો એટલે પરફેક્ટ મિક્સર તૈયાર થઈ જશે. હવે લાડુને ઉપરથી સજાવવા માટે મેં અહીંયા ખસખસ લીધા છે. તો હવે લાડુના મિક્સરને હાથમાં લઈને લાડુ વાળી લઈએ. તમારે નાના મોટા જેવડા લાડુ બનાવવા હોય તે પ્રમાણે મિક્સર લેવાનું. લાડુ સરસ તૈયાર થઈ ગયો છે તો ઉપરથી થોડા ખસખસથી સજાવીશું. તમે જુઓ કેટલો સરસ આપણો લાડુ તૈયાર થઈ ગયો છે. આ જ રીતના બધા જ લાડુને વાળીને તૈયાર કરી લઈએ. તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને બાકી મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા તો છે ને બનાવવા એકદમ સહેલા. અને હા, જો તમે ક્યારેય આ રીતના ચૂરમાના લાડુ ના બનાવ્યા હોય તો જરૂર એકવાર ટ્રાય કરજો. તમે જુઓ, અંદરથી પણ એકદમ દાણેદાર અને સોફ્ટ બન્યો છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.